ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણના હસ્તે ગોપનાથ તળાજા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજાથી ગોપનાથ રોડ છેલ્લા ઘણા સમયથી અત્યંત બિસ્માર હાલતમાં હતો. વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને લોકોની અવારનવાર રજૂઆતને ધ્યાને રાખી અને આ રોડ મંજૂર કરવામાં આવ્યો છે. ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણના હસ્તે આ રોડનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજરોજ ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણે તળાજા તાલુકાના પિથલપુર ગામ ખાતે તળાજા ગોપનાથ રોડનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ માર્ગ થકી નાગરિકો માટે વધુ આ પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, જિલ્લા મંત્રી ડોક્ટર મનહરભાઈ બલદાણિયા, તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી, જિલ્લા પંચાયત સદસ્ય મુકેશભાઈ મકવાણા, તાલુકા ભાજપ પ્રમુખ મેહુલભાઈ ડાંગર તથા જયંતિભાઈ બાંભણિયા, ભરતભાઈ ઢાપા, જોરસંગભાઈ પરમાર તેમજ આગેવાનો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.